ખુદ માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને ઉપજાવી કાઢેલા કેસની અંદર જેલમાં રહેવાનો વારો આવ્યો, તો આ નાના માણસોનું શું? એમ ભારતીય જનતા પક્ષના સત્તાવાળાઓ સરકારી પ્રોગ્રામ કરીને આદિવાસીઓ પોતાનું સંગઠન મજબૂત કરીને જે પ્રોગ્રામ ઉજવે છે એમાં ભંગાણ પાડીને પોતાની વોટ બેંક ઊભી કરવા માટે પ્રયત્નો થઈ રહ્યા છે. શિક્ષણની સંસ્થાઓની અંદર પૂરતા શિક્ષકો નથી, કોલેજની અંદર ભણાવવા માટે પૂરતા પ્રોફેસરો નથી, છાત્રાલયોની અંદર પૂરતી સગવડતા નથી, ખાનગી એજન્સી મારફતે ભરતી કરવામાં આવે છે અને એની અંદર આ આદિવાસી યુવાનો જેને લાભ મળવો જોઈએ એ લાભ મળતો નથી. શિક્ષણ હશે તો જ વિકાસ થશે અને શિક્ષણ મેળવવા માટે સૌ જાગૃતતા.
આજે ત્યારે વિશ્વ આદિવાસી દિવસ છે, ત્યારે આપણી સાથે વાત કરવા માટે જોડાયા છે કોંગ્રેસના પૂર્વ વિરોધ પક્ષના નેતા અને આદિવાસી સમાજના આગેવાન સુખરામભાઈ, તમારું સ્વાગત છે. વિશ્વ આદિવાસી દિવસ છે, પહેલા તમે લોકોને શું કહેવા માંગો છો?
વિશ્વ આદિવાસી દિવસ આખા વિશ્વમાં અને ખાસ કરીને બહુ લાંબી દ્રષ્ટિ ના કરીએ તો ભારત દેશમાં gujarat, મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, જ્યાં જ્યાં આદિવાસી વસ્તી છે ત્યાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે. એ સવિશેષ gujarat રાજ્યની આ પૂર્વ પટ્ટીના ભાગમાં આદિવાસીઓ ભેગા થઈને પોતાના સમાજના ઉત્કર્ષની વાતો પણ કરે છે અને સાથે સાથે ટ્રેડિશનલ ડ્રેસમાં પોતાની સંસ્કૃતિને ઉજાગર કરવા માટે નાચગાન કરે છે. મારો સંદેશો એટલો જ છે કે આપણે આપણી સંસ્કૃતિનું જતન કરીએ, પ્રકૃતિને પૂજતા રહીએ, આપણા દેવી દેવતાઓને પણ પૂજતા રહીએ, પણ સાથે સાથે શિક્ષણ મેળવવું ખૂબ જરૂરી છે. શિક્ષણ હશે તો જ વિકાસ થશે અને શિક્ષણ મેળવવા માટે સૌ જાગૃતતા, શિક્ષિત બનો. બંધારણના હક ને રક્ષા માટે પણ શિક્ષણ જરૂરી છે. ત્યારે સમાજને આગળ લાવવાની સાથે સાથે બંધારણનું પણ રક્ષણ થાય અને અન્ય સમાજની હરોળમાં જવા માટે વધુ પડતો ભાર શિક્ષણ ઉપર મૂકવો ખૂબ જરૂરી છે.
સુખરામભાઈ, પરંતુ મહત્વની વાત એ છે કે આજે જ્યારે વિશ્વ આદિવાસી દિવસ છે, આદિવાસી સમાજ દ્વારા પણ તેની ઉજવણી કરવામાં આવે છે, સરકાર દ્વારા પણ તેની ઉજવણી કરવામાં આવે છે. મૂળ પ્રશ્ન એ છે, ઉજવણી તો તમે કરો છો, તમામ મુદ્દે તમે ચર્ચા પણ કરો છો, પરંતુ જે પ્રશ્નો છે આદિવાસી સમાજના તેનો કોઈ નિકાલ નથી થતો.
હું સમજુ છું ત્યાં સુધી મારું પોતાનું અંગત મંતવ્ય છે, આદિવાસીઓ પોતાની જાતે પોતાનો સમાજ ભેગો થઈને જ્યારે ઉજવણી કરતો હોય એમાં સરકારે દખલગીરી કરવી જોઈએ નહીં. આ ભાગલા પાડો ને રાજ કરો એવી નીતિ અંગ્રેજોમાં હતી એમ કહેવાય છે. તેમ ભારતીય જનતા પક્ષના સત્તાવાળાઓ સરકારી પ્રોગ્રામ કરીને આદિવાસીઓ પોતાનું સંગઠન મજબૂત કરીને જે પ્રોગ્રામ ઉજવે છે એમાં ભંગાણ પાડીને પોતાની વોટ બેંક ઊભી કરવા માટે પ્રયત્નો થઈ રહ્યા છે.
આદિવાસી સમાજના જે યુવાનો છે તેમને આજે અમે મળ્યા, એમે અનેક એવા પ્રશ્નોની રજૂઆત કરી કે યુવાનો અત્યારે જે પરિસ્થિતિમાં જે પોતાનો અભ્યાસ કરી રહ્યા છે તેઓને એટલી મુશ્કેલી પડી રહી છે. તમારી સાથે વાત કરી તો અમને પણ હૃદયમાં થયું કે આ સરકાર વાતો કરે છે તો થયું નથી. યુવાનો માટે શું કહેવા?
ઘણા લાંબા સમયથી ગુજરાતમાં ભરતીઓ થઈ નથી, ભરતીઓ થવી જોઈએ. નામદાર હાઈકોર્ટે સૂચના આપેલી છે કે બેકલોગ ભરો, પણ હજુ ભરાઈ નથી. સરકાર મોટે ભાગે 11 માસના કરાર આધારિત અને તે પણ ખાનગી એજન્સી મારફતે ભરતી કરવામાં આવે છે અને એની અંદર આ આદિવાસી યુવાનો જેને લાભ મળવો જોઈએ એ લાભ મળતો નથી. આદિવાસીઓ બેરોજગાર થયા છે, રોજગાર ખોરે છે અને પછી ઉંમર થઈ જાય ત્યારે એનો પ્રશ્ન પણ આવવાનો. હું પોતે સમજુ છું કે રોજગારી ઊભી થઈ નથી, મોંઘવારીએ માંજા મૂકી છે, શિક્ષણની સંસ્થાઓની અંદર પૂરતા શિક્ષકો નથી, કોલેજની અંદર ભણાવવા માટે પૂરતા પ્રોફેસરો નથી, છાત્રાલયોની અંદર પૂરતી સગવડતા નથી. પણ આ બધું મોંઘવારી અને અનેક બધા સરકારની જે નિષ્ફળતાઓ છે એ નિષ્ફળતાઓ ઢાંકવા માટે આદિવાસીઓ પોતે કઈ ઉજાગર ના કરે એટલા માટે આવા ફંક્શન યોજીને માઇન્ડ ડાયવર્ટ કરવા માટેના પ્રયત્ન થઈ રહ્યા છે.
મહત્વની વાત એ છે કે જ્યારે વિશ્વ આદિવાસી દિવસ છે, એક દિવસ પહેલા જે નર્મદાના કેવડિયા ખાતે જે બિનજરૂરી કામગીરીમાં બે આદિવાસી યુવાનોનો જે ઢોર માર મારવામાં આવ્યો, બંનેનું મોત થયું છે અને મર્ડર થયું છે. આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય છે ચૈતર વસાવા તે પણ મેદાનમાં આવ્યા છે અને ત્યાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ નથી અને આજે કેવડિયા બંધનું એલાન આવ્યું. આપ શું કહેશો?
સ્થાનિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વડીલ ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા અને ત્યાંના સમાજે જે નિર્ણય લીધો છે એ વ્યાજબી છે. આદિવાસીઓને ઢોર માર મારીને, ચોર જેવા સમજીને માર મારીને એને રાખી મૂકીને દવાખાનામાં મોડા પહોંચાડ્યા અને આદિવાસીનું મોત થયું. આદિવાસીઓ પ્રત્યે આ સરકારનું કેવું વલણ છે આ સાબિત કરે છે. અને ખુદ માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને ઉપજાવી કાઢેલા કેસની અંદર જેલમાં રહેવાનો વારો આવ્યો તો આ નાના માણસોનું શું? ટૂંકમાં આ સરકારની વાત કહેવાનું કઈ, કરવાનું કઈ, આદિવાસીઓને ભટકાવવા સિવાય બીજો કોઈ ધંધો કર્યો નથી. અને એમને રોજગારી જે આપવી જોઈએ, આપણે બોડેલીમાં જીઆઈડીસી કરવા માંગતા હતા, ક્યાં જઈને પડી છે ફાઇલ ખબર નહીં. તાલુકા મથકે જીઆઈડીસી થાય અને એમાં રોજગારી મેળવે. ગામડામાં શાળાના ઓરડા ખૂટે છે, શિક્ષકો નથી. એવી સ્થિતિમાં સરકારની સામે મોટો બુલંદ અવાજ ના થાય અને એટલા માટે સરકાર આદિવાસીઓને એવું લાગે કે સરકાર આપણા આદિવાસી સાથે છે એમ કરીને લોભાવવા માટે આ પ્રયત્ન થઈ રહ્યો છે. એ હરાહર ખોટું છે. કેવડિયાવાળો જે બનાવ બન્યો છે એ બનાવની બાબતમાં હું ત્યાંની પ્રજાની સાથે છું. મારી સંવેદના પણ છે. એમના કુટુંબમાં જે તકલીફ થઈ છે એ તકલીફને સહારો બનવા માટે અમે પણ પ્રયત્ન કરવાના.
સુખરામભાઈ, છેલ્લો સવાલ, વિશ્વ આદિવાસી દિવસ છે, શું લોકોને કહેવા માંગો છો?
વિશ્વ આદિવાસી દિવસ છે, ઉઠો, જાગો, ધ્યેય પ્રાપ્તિ સુધી લડતા રહો. આપણને વિશ્વ આદિવાસી દિવસ તરીકે એક દિવસ મળી ગયો એટલે કઈ હરખાવા જેવું નથી. જ્યાં સુધી લક્ષ્ય પ્રાપ્તિ સુધી તમારી લડત નહીં રહે ત્યાં સુધી તમે પાછા પડવાના. હું તો એમ કહું છું કે આદિવાસી વિસ્તારમાં આદિવાસી યુવાનો જાગો, આદિવાસીઓ પણ જાગો, ભણતર ઉપર ધ્યાન આપો અને ભણતરની સાથે સાથે જ્યાં સગવડતા હોય તો સારી ખેતી પણ કરો અને ખેતી કરીને પણ પોતાના કુટુંબનું પણ પોષણ કરો. અને અન્ય સમાજની હરોળમાં આવવું છે ત્યારે શિક્ષણ મેળવવું ખૂબ જરૂરી છે અને શિક્ષણ માટે લડતા રહો અને જ્યાં જ્યાં જરૂર પડે અમારી ત્યાં અમને તમે કહેતા રહો, અમે મદદ કરવા તૈયાર છીએ.
હતા કોંગ્રેસના પૂર્વ વિરોધ પક્ષના નેતા અને આદિવાસી સમાજના આગેવાન સુખરામભાઈ રાઠવા. ત્યારે આજે વિશ્વ આદિવાસી દિવસ છે તે તમામ મુદ્દે આપણી સાથે તેઓએ ચર્ચા કરી છે. Vihan Patel, Vibes of India Gujarati news, Chhotaudepur.